ફરી એક વખત આપ સૌની સમક્ષ એક વીડિયો રજૂ કરવા જઈ રહ્યો છું અને આ વિડીયોમાં એક તમને ભૂરાના બે પ્રોબ્લેમ અને ભૂરાની વેદનાનો આ વીડિયો છે. ખૂબ જ comedy video છે અને કારણ કે આ વીડિયો આખો જોજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને બને તેટલો શેર કરજો અને વીડિયો ઉપર લાઈક અને કમેન્ટ્સ કરી દેજો. હમણાં ભૂરાના કોકે પૂછ્યું કે તારે મોટા થઈને શું બનવું છે? એટલે ભૂરાએ કીધું કે બનવું છે તો સૈનિક, પણ એમાં પછી ત્રણ વાંધા ઊભા થાય. હવે સૈનિકમાં ત્રણ વિંગ આવે, આર્મી, એરફોર્સ અને નેવી. હવે નેવીમાં તો મને પાણીથી બીક લાગે એટલે હું નેવી તો બનવું જ નહીં. હવે કાં તો આર્મી બનવું ને કાં તો એરફોર્સ બનવું. હવે આર્મી બનવું તો તો કઈ વાંધો નથી, પણ જો એરફોર્સ બનવું તો એમાં પછી બે વાંધા ઊભા થાય.
અરે કહેના ક્યા ચાહતે હો?
કાં તો યુદ્ધ થાય કાં તો ન થાય. ન થાય તો કઈ વાંધો નથી, જો થાય તો એમાં બધા બે વાંધા ઊભા થાય. ઓકે, કાં તો દુશ્મન મને મારે અને કાં તો હું દુશ્મનને મારું. હવે હું દુશ્મનને મારું તો તો કઈ વાંધો નથી, પણ જો દુશ્મન મને મારે તો એમાં પાછા બે વાંધા ઊભા થાય. કાં તો હું આપણા દેશની ધરતી ઉપર પડું અને કાં તો હું દુશ્મન દેશની ધરતી ઉપર પડું. હવે આપણા દેશની ધરતી ઉપર પડું તો તો કઈ વાંધો નથી, પણ જો દુશ્મન દેશની ધરતી ઉપર પડું તો પાછા બે વાંધા ઊભા થાય. કાં તો એ મને જીવતો મૂકી દેશે અને કાં તો હું મરી જઈશ. જીવી જાઉં તો તો કઈ વાંધો નથી, જો મરી જાવ તો એમાં પાછા બે વાંધા ઊભા થાય. કાં તો એ મને દફનાવી દે કાં તો એ મને સળગાવી દે. દફનાવી દે તો કઈ વાંધો નથી, પણ જો સળગાવી દે એમાં પાછા બે વાંધા ઊભા થાય. હવે જો સળગાવી દે તો કાં તો મારે રાખ ના ઈ ઉડી જશે ને કાં તો એ પધરાવી દેશે અને કાં તો એના સાબુ બનશે. હવે ઉડી જાય ને કાં તો પધરાવી દે એમાં તો કઈ વાંધો નથી, પણ જો સાબુ બને એમાં પાછા બે વાંધા ઊભા થાય. કાં તો કપડાં ધોવાનો સાબુ બને અને કાં તો શરીરે નાહવાનો સાબુ બને. કપડાં ધોવાનો સાબુ બને તો તો કઈ વાંધો નથી, પણ જો નાહવાનો સાબુ બને તો એમાં પાછા બે વાંધા ઊભા થાય. કાં તો એનાથી જેન્ટ્સ નહીં, કાં તો એનાથી લેડીઝ નહીં. જેન્ટ્સ નહીં તો તો કઈ વાંધો નથી, જો લેડીઝ નહીં તો એમાં પછી મને શરમ આવે હો, એટલે આઈડિયા કેન્સલ, આર્મી નથી બનવું.